નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શન વધારાને લઈને પરિપત્ર થયો છે જાહેર. તો આજના વિડીયોમાં આપણે આ બાબતે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારી પેન્શન યોજના એ ઈપીએફઓ લાભોનો એક ભાગ છે, જે કર્મચારીઓને નિવૃત્તિ પછી માસિક પેન્શન આપવા માટે રચાયેલ છે. તો તે સભ્ય મૃત્યુ પામે અથવા તો કાયમી રીતે અપંગ બને તો કુટુંબ અને અપંગતા પેન્શન પણ પ્રદાન કરે છે. તો આ યોજના મુખ્યત્વે ભારતના સંગઠિત ક્ષેત્રોના કર્મચારીઓને આવરી લે છે. વિગતવાર વાત કરીએ તો કર્મચારી અને નોકરીદાતા બંને ઈપીએફના મૂળ પગારના 12% અને ડીએને યોગદાન આપે છે. તો નોકરીદાતાના હિસ્સામાંથી 8.33% ઈપીએસમાં જાય છે. તો સરકાર દર મહિને રૂપિયા 15,000 સુધીની કમાણી કરતા કર્મચારીઓ માટે 1.16% સુધી ઉમેરે છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઈપીએસ પેન્શન માટેની પાત્રતા વિશે. તો ઈપીએસ હેઠળ પેન્શન મેળવવા માટે તમારે ઈપીએફઓ સભ્ય બનવું પડશે અને ઓછામાં ઓછા 10 વર્ષ માટે ઈપીએસમાં યોગદાન આપવું પડશે. તેમજ 58 વર્ષની ઉંમર સુધી પહોંચો તો વહેલું પેન્શન 50 વર્ષની ઉંમરે શરૂ થઈ શકે છે, પરંતુ 58 વર્ષની ઉંમર પહેલાં તે દર વર્ષે 4% ઘટે છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએસ પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે, તો એનું ફોર્મ્યુલા જોઈએ તો પેન્શન બરાબર સરેરાશ પગાર ગુણ્યા પેન્શન પાત્રની સેવા ભાંગ્યા 70. સરેરાશ પગારની વાત કરીએ તો છેલ્લા 60 મહિનાનો મૂળ પગાર પ્લસ ડીએ, મહત્તમ રૂપિયા 15,000. તેમજ પેન્શન પાત્ર સેવાની વાત કરીએ તો ઈપીએસ હેઠળ કામ કરેલા કુલ વર્ષો, તમારી સેવા 20 વર્ષથી વધુ હોય તો તમને તમારી સેવાના વધારાના 2 વર્ષ ઉમેરવામાં આવે છે. ત્યારબાદ ન્યૂનતમ પેન્શનની વાત કરીએ તો દર મહિને રૂપિયા 1,000 અને મહત્તમ પેન્શન 15,000 રૂપિયા ગુણ્યા 35 ભાગ્યા 70 બરાબર 7,500 રૂપિયા પ્રતિમાસ. જો તમારી પાસે બહુવિધ નોકરીઓ હોય તો પણ તમારા બધા ઈપીએસ ખાતા એક જ પેન્શન માટે મર્જ કરવામાં આવતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએસ હેઠળ આપવામાં આવતા પેન્શનના પ્રકારો વિશે. તો ઈપીએસ વિવિધ પરિસ્થિતિઓને આવરી લે છે અને સુપર એન્યુએશન પેન્શન, 58 વર્ષની ઉંમર પછી વહેલું પેન્શન, 50 વર્ષની ઉંમરથી, તેમજ અપંગતા પેન્શનની વાત કરીએ તો કાયમી અપંગતા માટે, તેમજ કૌટુંબિક પેન્શનની વાત કરીએ તો સભ્યના મૃત્યુ પછી જીવનસાથી અથવા તો આશ્રિતોને. તો ત્યારબાદ જોઈએ તો યાદ રાખવાના મુખ્ય મુદ્દાઓ વિશે. તો ઈપીએસ મુખ્યત્વે કર્મચારીઓ દ્વારા નહીં, પરંતુ નોકરીદાતાઓ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. તો પેન્શન સેવા વર્ષો અને સરેરાશ પગાર પર આધાર રાખે છે અને પેન્શનની ગણતરી માટે પગાર મર્યાદા 15,000 રૂપિયા છે. તો ઈપીએફઓ પોર્ટલ પર તમારી ઈપીએફ પાસબુક દ્વારા ઈપીએસ વિગતો તપાસો અને 60 વર્ષથી વધુ સુધી ઉપાડમાં વિલંબ કરવાથી તમારા પેન્શનમાં દર વર્ષે ચાર વ્યક્તિઓનો વધારો કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.